જય સ્વામિનારાયણ. સ્લેબ વગરની ચોકલેટ માટે થઈને અહીંયા મેં દોઢ કપ જેટલી ખાંડ લીધી છે, મિલ્ક પાવડર બે કપ, એ હાફ કપ કોકો પાવડર, એક cup drinking chocolate, vanilla essence, ઘી અને મલાઈ. અહીંયા જે મેં પાવડર બેઝ બધા લીધા છે, ખાંડ આ દોઢ કપ લીધો છે, આ મેજર કપનો બીજા નંબરનો કપ છે, એ બે દોઢ કપ ખાંડ લીધી છે, બે કપ મિલ્ક પાવડર લીધો છે, એક કપ ડ્રિંકિંગ ચોકલેટ અને હાફ કપ કોકો પાવડર. એવી રીતના આ જ કપથી માપ લીધું છે. હવે આપણે ખાંડની ચાસણી બનાવશું. આમાં માપ ઇઝી રહે એવી રીતના કરવાનું કે જો આ બે કપ મિલ્ક પાવડર લીધો છે અને એક કપ ડ્રિંકિંગ ચોકલેટ લીધો છે, એટલે બે થઈને ત્રણ કપ થાય, તો એના અડધી ખાંડ લેવાની, એટલે દોઢ કપ ખાંડ લેવાની અને ડ્રિંકિંગ પાવડર જેટલો લીધો હોય એનો અડધો કોકો પાવડર લેવાનો. હવે આ ખાંડની ચાસણી બનાવશું. હવે આની ચાસણી બનાવશું. ખાંડ એડ કરી અને ખાંડ ડૂબે એટલું પાણી એડ કરશું. એક તાર જેવી ચાસણી કરશું. હવે આપણે પહેલાં મિલ્ક પાવડર છે, પછી ડ્રિંકિંગ ચોકલેટ અને કોકો પાવડર ત્રણેયને મિક્સ કરી અને એક વખત એને ચાળણીથી ચાળી લેશું. આ એકદમ બધું મિક્સ થઈ ગયું છે. હવે એને ચાળી લઈએ આવી રીતના. આવી રીતના બધું ચડાઈ જાય એટલે આની અંદર આપણે જે કહીએ કે દળી લમ્સ ન રહીએ, એ લમ્સ વગરનું થઈ જાય. હવે આ ચાસણી જોઈ લઈએ એક તારની થઈ ગઈ છે કે નહીં. આવી રીતના એક પ્લેટમાં લઈ અને એને જોવાનું. પછી ચાસણી આવી રીતના
તું પણ આમ ઓલી બની.
આ એક તારની થઈ ગઈ છે. આપણે એક તાર કરતાં થોડીક વધારે જોઈએ છીએ, એટલે એક મિનિટથી એ ઓછી વાર એને રાખશું. આ થઈ ગઈ છે. હવે આને ગેસ બંધ કરી દેશું. હવે આમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરશું. મલાઈ મેલ્ટ થાય પછી અંદર હાફ ટીસ્પૂન જેટલું ઘી એડ કરશું. સોરી, આમાં એક ટીસ્પૂન હો, એ હાફ ટીસ્પૂન નહીં. અને વેનીલા એસન્સ એડ કરશું એક ટીસ્પૂન જેટલું. હવે થોડો થોડો પાવડર કરી અને એડ કરતા જશું. બધો એકી સાથે નથી નાખી દેવાનો, થોડોક થોડોક કરીને એડ કરવાનો છે. આપણે જે પહેલા પાવડર નાખ્યો તો એ બધો એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ ગયો છે. હવે પાછો બીજો થોડોક એડ કરશું. અને ગેસ ઉપર હલાવવું નહોતું ફાવતું, અવાજ બહુ જ આવતો હતો, એટલે નીચે લઈ લીધું છે. અને હવે આજે ત્રીજી વારનો જેટલો પાવડર વધ્યો છે એ આપણે એડ કરી દઈએ. એટલે ટૂંકમાં આના મેં ત્રણ ભાગ કર્યા અને એ ત્રણે ત્રણ ભાગ થોડા થોડા કરી અને એડ કર્યા.
આ એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. જો આમાં ક્યાંય લમ્સ નથી દેખાતા કે કાંઈ નથી થતું દેખાતું, અને આની સ્મેલ પણ બહુ જ સરસ આવે છે. આની અંદર ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકીએ આપણે, જેમ કે ચોપ કરેલા કાજુ બદામ છે, બધું એડ કરી શકીએ. હવે આને થોડીક વાર આવી રીતના સ્પ્રેડ કરી અને ઠરવા દઈએ. પછી આના આપણે જે રીતે મોલ્ડમાં મોલ્ડ મોલ્ડમાં મૂકવું હોય અથવા તો ગોળા વારવા હોય કે જે કાંઈ પણ કરવું હોય, બે મિનિટ રહી અને કરશું. હવે આ આના ચોકલેટના ગોળા વળે એવું થઈ ગયું છે. સેજ કહેવાય એટલું આટલું ઘી લઈ આંગળીમાં અને હાથેળીમાં ચોપડી અને આના ગોળા વાળી લેવાના, અથવા તો મોલ્ડ હોય મોલ્ડને ઘીવાળું કરી અને એમાં ચોકલેટ દબાવી દેવાની. એટલે આવી રીતના જો બધા ગોળા વાળી લેશું. જો હું તમને મોલ્ડમાં કરીને પણ બતાવી દઉં. મારી પાસે અત્યારે આવી રીતનું સિલિકોનનું મોલ્ડ છે, એમાં આવી રીતના મેં ઘીવાળું ફરતે કરી લીધું છે. હવે આવી રીતના એક ચોકલેટનો લુવો લઈ એને સરસ આમ મસળી અને એમાં દાબી દેવો. આવી રીતના આપણે
હાથમાં પહેર નહીં.
આ બધી ચોકલેટના ગોળા વળી ગયા છે. હવે આને જે ચોકલેટ રેપર આવે છે એમાં રેપ કરશું. આવી રીતના બારે ચોકલેટના રેપર મળે છે, એને અંદર રેપ કરશું. ચોકલેટ મૂકી આવી રીતના બધા ગોળા વારી લેશું. હવે આ ચોકલેટ જે મોલ્ડમાં નાખી હતી એને પણ આપણે અનમોલ્ડ કરશું. આને કાંઈ ફ્રીઝમાં મૂકવાની જરૂર નથી, આ દસથી પંદર મિનિટમાં એમનેમ જ અનમોલ્ડ થઈ જાય છે. અને સિલિકોનનું મોલ્ડ હોય એટલે સરસ રીતે અનમોલ્ડ થઈ જાય છે.
જો આ અનમોલ્ડ કરી છે અને આમાં મોલ્ડની પણ સરસ ડિઝાઇન આવી ગઈ છે છે ને? સ્લેબ વગરની છે, પણ કોઈ કહે નહીં કે આ સ્લેબ વગરની ચોકલેટ છે. હવે આપણે બીજા ગોળા છે એને રેપર કરી અને મૂકી દેશું. બધી ચોકલેટને રેપ થઈ ગયા છે, જે મોલ્ડની ચોકલેટ હતી એ એમને એમ રાખી છે. આ ચોકલેટને ફ્રીઝમાં મૂકવી નથી મૂકવી નથી પડતી, આને પંદર દિવસ પણ બહાર ને બહાર સારી જ રહે છે. અને અમારા કુકિંગ ક્લાસમાંથી કેટલા બધા શીખી અને આનો બિઝનેસ પણ કરે છે, પાવડરની ચોકલેટ સ્લેબ વગરની, એવી રીતના ઘણા બિઝનેસ પણ કરે છે. તો તૈયાર છે ચોકલેટ.